રિપોર્ટ આવે એની પછી તપાસ કરે. જ્યારે અહીંયા ગાડી ફરિયાદી જે નિષ્કાળજી થયેલી છે એના તમામ પુરાવા સાથે અહીંયા ગાડી ફરિયાદ નોંધાય તો આમની પહેલી ફરજમાં શું આવે કે ભાઈ તમે ફરિયાદ નોંધો.
પણ પુરાવા, આ સાહેબ એવું કહે છે, પણ પુરાવા આપણી પાસે બધા છે, પછી એમને એફઆઈઆર દાખલ કરવી જ પડે.
અરે પણ એમ નહીં, પેલા અકસ્માત આમાં એડી દાખલ કર્યા પછી ફોરેન્સિક લેબોરેટરી પીએમ થશે અને એ
હા
ના થાય સાહેબ,
બતાવે છે એવું છે.
હા
એ તો પીએમ ની વાત છે.
અરે પણ તમારો મારા ઘરનો કાયદો નથી, એ
અને પીએમ માં
એ તો
આ
કાપડ બાપડ
મારી વાત સાંભળો
પ્રોસેસ છે.
હવે ના આવે ને, કાઢી લીધું કાપડ
હા,
એ તો જે છે
તો પીએમ માં કઈથી આવશે સાહેબ?
એને તો કાઢી લીધું છે સાહેબ.
પ્રોસેસ
ઉભા રહો,
નથી આવવાનું
છે એ થશે ને.
એમને કાઢી લીધું છે, પેલા
તો છે જ નહીં ને.
સાહેબ,
પીએમ રિપોર્ટ તો આવવાનો જ નહીં સાહેબ.
ટાંકો મારીને કાઢી લીધું છે એને.
એ તો પીએમ ની વાત છે.
અરે પણ ભાઈ જે બી કર્યું હશે એ બધું અંદર બહાર આવશે ને.
એ ના આવે ને, પણ કાપડ કાઢી લીધા પછી થોડું બહાર આવતો હોય, કેવી વાત કરો તમે?
અરે તો એ લેબોરેટરી આપણો ડોક્ટર ફોરેન્સિક સાહેબ
મારી વાત સાંભળો, એ પીએમ ની વાત છે, એ જે પીએમ બોડી ની વાત છે. આપણી વાત શું છે કે મરણ જે કારણથી થયું,
એને ચીટિંગ કર્યું છે એ તો કરો તમે.
હા
પુરાવા છે.
ઠીક છે, જે બેદરકારી થઈ.
હા, પણ એ કોણ કહી દે બેદરકારી? એ જે ફાઇલ હશે ને, ફાઇલ, એ ફાઇલ આધારે.
કોણ? હા, ફાઇલ છે અમારી જોડે.
અરે પણ એ ફાઇલ આધારે ડોક્ટર જે, અરે ત્યાંના ડોક્ટર સાહેબ જે મેન હોય ને, આપણે એસએસજી હોસ્પિટલમાં જે મેન આપણા ગુજરાતના જે, અરે આ ફોરેન્સિક લાઈન લેબોરેટરી પ્રમાણે પીએમ થશે, એમાંથી જે, અરે એમાંથી બધું લેવામાં આવશે, એની અંદરથી જે બી લેવામાં આવશે
કોણ ડોક્ટર? અમે ડોક્ટર નું લખેલું બતાવીએ કે શરીરમાં ઝેર રે કઈ ના, એ તો પીએમ નું ને સાહેબ, એ તો બોડી ની વાત છે, પણ બોડીમાં જે થયું, બોડીમાં જે થયું
આ બોડી પેલા થઈ ગઈ ને.
એના આધારે બધા આગળ વધારશે.
ના સાહેબ,
પહેલા તો આપણે પીએમ જ
હા,
અરે સાહેબ ના હોય લો ને, આવું
કરાવવું પડશે.
ના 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 ના,
તમને લેખિતમાં કહી દો. લો ડોક્ટર નું તમારે
અરે યાર,
ઓપરેશન ને કાપડ પેલું બધું કાઢી નાખ્યું,
જાણવું હોય, લો સાહેબ, આ રહ્યું, હે વાંચી લો.
કાપડો કાઢી નાખ્યા છે.
પછી
આવું લખ્યું છે.
અરે પણ
પીએમ ની અંદર શું
એને
જે બી કર્યું
આવવાનું?
મારી વાત
હશે એ
કાઢી નાખ્યા છે સાહેબ.
સાંભળો, એક મિનિટ, એક મિનિટ.
તમે
કાપડ આ ડોક્ટરે કાઢી નાખ્યું.
ના ના ના,
ના ચાલે ને એવું.
આરોપ લગાવે છે સાહેબ,
મારા અત્યારે એની પ્રોસેસ માટે વાઘોડિયા જવું પડશે ને. અત્યારે મને મેસેજ આવ્યો છે ને મારી પાસે.
હા, પણ આટલું વાંધો નહીં, પણ આટલો મોટો સ્ટાફ તો છે સાહેબ, ફરિયાદ નોંધવા કોને?
ત્યાં પેલી બોડીમાં થોડું કાપડ નીકળવાનું છે. ત્યાં
તમારી જરૂર થોડી છે
અરે
પીએમ ની અંદર તો એવું
ફરિયાદ નોંધવા.
પણ એમ નહીં, ડોક્ટરના વિરુદ્ધમાં
ના જ હોય ને.
ના બતાવે ને હવે કાપડ કાઢી લીધું છે.
ફરિયાદ ડાયરેક્ટ એની સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે એની અંદર.
ગાઈડલાઈન 2005 ની છે સાહેબ.
અરે
અત્યારે અહીંયા ગાડી આપણે વાત્સલ્યમાં 2 વર્ષ પહેલા ડાયરેક્ટ છે ને આપણે ડોક્ટર પર ફરિયાદ નોંધાઈ હતી, 2 વર્ષ થયા. તો આ તો તમારું જે હાઈકોર્ટ સુપ્રીમ કોર્ટ નું જે ગાઈડલાઈન છે તો 2005 ની છે સાહેબ, 19 વર્ષ થયા.
અરે ભાઈ, જે બી હોય પણ એમાં પ્રોસેસ ડાયરેક્ટ ડોક્ટરના વિરુદ્ધમાં કીધું ગુનો દાખલ કરશે.
થાય જ ને, કેમ થાય? અરે જો ડોક્ટર ની આ સાંભળો, ડોક્ટર ની
એનો પ્રોસેસ છે બધો તો થાય ને, કેમ ના થાય?
અરે પણ પેલા પીએમ કર્યા પછી આગળ વધારશે ને સાહેબ તમે એમ.
બેદરકારી, મારી વાત સાંભળો સાહેબ, સાહેબ આ વાંચો સાહેબ, આ વાંચો.
હા, એ અમાર
ડોક્ટરની બેદરકારીથી મૃત્યુ થાય તો શું પોસ્ટમોર્ટમ થયા બાદ જ એફઆઈઆર થઈ શકે કે પહેલા કરી શકે? તો જો આ લખેલું છે, ડોક્ટર અથવા કોઈના બેદરકારીના કારણે મૃત્યુ થાય તથા એફઆઈઆર પોસ્ટમોર્ટમ પહેલા પણ નોંધાવી શકાય છે. એફઆઈઆર નોંધાવવાનો હેતુ એ છે કે પોલીસને ઘટના અંગે જાણ કરવામાં આવે.
પણ પૂરા એ બેદરકારી થઈ છે એ કોણ જાહેર કરે? એ ડોક્ટર સાહેબ જાહેર કરે બેદરકારી
ઘટના
પણ બેદરકારી એને પોતે સોલ્વ
થઈ છે. જે મેન સાહેબની ફાઇલ છે ને
ના સાહેબ, એવું ના હોય, ફરિયાદ કરી
કરી છે સાહેબ પેલા.
કાઢો છો
શકે.
હા, એને કબૂલ જ કર્યું છે બેદરકારી.
આદિવાસીને બધા ઊંધે ઊંધે પાટા હું લેવા ચડાવો છો?
સાહેબ, સાહેબ, એને બેદરકારી કબૂલ જ
રિપોર્ટ બતાવે છે કે નહીં?
અમે ખોટી થોડી ફરિયાદ નોંધાવા આવ્યા છો.
કરી છે.
ના આવે સાહેબ, અમે આ ઘોઘંબા છે, અહીંયા ગાડી બધું થઈ જાય, બધું થઈ જાય, અમને ખબર છે. અહીંના બધા બહુ દાખલા
તમે
એને પોતાની બેદરકારી
અહીંયા ગાડી તમને
અમે પેલા જાહેરાત આપી દો અહીંયા
કબૂલ કરી છે, તમે કરો ને.
જાહેરાત નહીં, અમારે ફરિયાદ આપવી છે. અમારે એક આ દેશના જાગૃત નાગરિક તરીકે નાગરિકની હકમાં આવે છે સાહેબ કે નાગરિકે જે બી ફરિયાદ નોંધવી હોય, જેને ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ કહેવાય, એ પોલીસે નોંધવામાં આવે.
પણ જે પ્રોસેસ છે તો પેલા પ્રોસેસ કરાવવી પડશે ને.
પ્રોસેસ બતાવો ને સાહેબ લેખિતમાં, પ્રોસેસમાં લેખિત કઈ છે?
પણ એ જે પ્રોસેસ છે તો કરવી પડશે ને મારે. તમે જાહેરાત આપો અને એ પીએમ.
તમને પણ વાંધો છે.